Welcome back. આગળ વાત કરીએ સમાચારની તો અમરેલીના ભેકરા ગામે ગીરના જંગલની બોર્ડરને અડીને આવેલું ગામમાં તાપણું કરીને બેઠેલા ખેડૂતો સરકારની કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો ભેકરા ગામમાં દિવસે સર્વર ડાઉન રહેતું હોય, જેનાથી ખેડૂતોને એક ફોર્મ ભરવા પંદર મિનિટ થાય છે ને અચાનક સર્વર ડાઉન થતાને કારણે ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે. આથી ભેકરા ગામે ગ્રામ પંચાયતે ખેડૂતોના સહાય ફોર્મ ભરવાની કામગીરીઓ રાત્રિના સમયે શરૂ કરવામાં આવતા ખેડૂતો સહાય ફોર્મ ભરી રહ્યા છે ને મોડી રાત્રિ સુધી આ સહાય ફોર્મ ભરવાની પ્રક્રિયા ગામે જોવા મળી રહી છે.
સરકારે જે રાહત પેકેજ જાહેર કર્યું છે એ કારણે કે દિવસે સકવડા હાલતા નથી ને વીસીઓ દિવસે બરોબર કામ નથી થતું, એ કારણે બિચારો રાત આખી બાર એક બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ખેડૂત ને વીસીઓ બધા બે એને જે થોડું ઘણું થાય ઓનલાઈન કરે છે ને વીસીઓનો સાથ સહકાર સારો છે ગામના ખેડૂતો માટે. આખું ગામના તમામ ખેડૂતો ભેગા થઈ રાતે ઠંડીનો સામનો કરવા તાપણા કરીને અહીંયા રાતે બબે એક એક વાગ્યા સુધી બેસે છે.
જે આ રાહત પેકેજ જાહેર કર્યું છે તેના ફોર્મ માટે અમે અહીંયા રાત્રિના ભેગા થયા છીએ. દિવસે તો અહીંયા વીસી હોય છે, પણ છતાં અમારે અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ, સકડા બરોબર હાલતા નથી. એના હિસાબે આખો દીના પાંચ થી સાત ફોર્મ માંડ ભરાય છે, એટલે રાત્રિમાં થોડુંક સ્પીડ આપે છે.
આવ્યા છીએ. બધી હારે નેટ હાલતું નથી તો રાતે ફોર્મ ભરાય છે થોડાક, તો રાતે બધા ખેડૂતો અહીંયા આવ્યા છીએ અને આ સરકારે કંઈક લોલીપોપ જેવી સહાય આપી છે તો થોડીક વધારે આપે તો વધારે સારું.